અંજાર સચ્ચિદાનંદ મંદિરના મહંત પરમ પૂજ્ય ત્રિકમદાસજી મહારાજે આજે ગાંધીનગર સચિવાલય ખાતે સ્વર્ણિમ સંકુલ બેમાં રાજ્યના ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ વિભાગના મંત્રી ત્રિકમભાઈ છાંગાના મંત્રીના કાર્યાલય અને નિવાસસ્થાનની મુલાકાત લઈ તેમને ખૂબ ખૂબ આશીર્વાદ પાઠવ્યા હતા. રાજ્યના શિક્ષણ મંત્રી કે જેઓ ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણનો હવાલો સંભાળે છે તે ત્રિકમભાઈ છાંગાના અ, સચિવાલય સ્વર્ણિમ સંકુલ બે ખાતે અંજાર સચ્ચિદાનંદ મંદિરના મહંત પરમ પૂજ્ય ત્રિકમદાસજી મહારાજે મુલાકાત લઈ તેમની કચેરીમાં પૂજન વિધિ કરી અને શુભાશીષ પાઠવ્યા હતા. પરમ પૂજ્ય ગુરુ મહંત શ્રી ત્રિકમદાસજી મહારાજે આજરોજ ગાંધીનગર મધ્ય સ્વર્ણિમ સંકુલ બે સ્થિત રાજ્યકક્ષાના શિક્ષણ મંત્રી ત્રિકમભાઈ છાંગાના કાર્યાલય તથા નિવાસસ્થાને પૂજન કરી શુભાશીષ પાઠવ્યા હતા. તેમના આશીર્વાદ હંમેશા રાજ્યના નાગરિકના કલ્યાણ માટે વધુ સમર્પિત ભાવથી કાર્યો કરવાની શક્તિ પ્રદાન કરશે તેવો આશાવાદ પણ રાજ્યમંત્રી ત્રિકમભાઈ છાંગાએ વ્યક્ત કર્યો હતો અને અ, ગુરુ શ્રી ત્રિકમદાસજી મહારાજ પ્રત્યે ખૂબ જ અહોભાવના વ્યક્ત કરી હતી.